નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ ગામમાં ઇલેક્ટ્રિક લોખંડના થાંભલામાં શોર્ટ સર્કિટ લાગવાથી ભેંસનું મોત થયું. આજરોજ તલોદ ગામમાં યુજીવીસીએલ ઇલેક્ટ્રિક લોખંડના થાંભલામાં વીજ કરંટ લાગવાથી ભેંસનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. આ ભેંસના માલિક સોમસિંહ ન્યાનસિંહ મકવાણા, જે પોતે આ ભેંસ ઉપર પોતાનું ગુજરાન ચલાવતા હતા. આકસ્મિક વીજ કરંટ લાગવાથી ભેંસના મોત થતાં આ ખેડૂત પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. તલોદ ગામમાં રસ્તા ઉપર આવા લોખંડના થાંભલા ચારથી પાંચ છે, જે તાત્કાલિક આ લોખંડના થાંભલા દૂર કરવામાં આવે અને સિમેન્ટના થાંભલા નાખવામાં આવે તેવી પણ ગામ લોકોની રહીશોની માંગ છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
આજે ભેંસનું મૃત્યુ થયું છે, એમાં ગામવાળાનું શું કહેવું છે એ આપ સાંભળશો. શેનાથી અકસ્માત થયો આ ભે- ભેંસનું?
લોખંડના થોભલાથી.
લોખંડના થોભલા કેટલા છે અહીંયા તલોદમાં ગામમાં?
હવે આ નજીકમાં તો ચાર પાંચ થોભલા છે નજીક નજીક.
આપ શું કરવા માગો છો?
સિમેન્ટનો થોભલો નાખવા માંગે.
તમારું શું કહેવું છે?
તો તો પેલો લોખંડના કાઢીને સિમેન્ટના નાખવા વારંવાર બારે મહિને આવો કેસ બને છે.
અકસ્માત થતો બચી જાય.
ગઈ સાલ તો બન્યો હતો, ભેંસ મળી ગઈ હતી ગાભુસી કાળુસી કરીને, બરોબર.
હા, એક છો હા, સ્કૂલનો છોકરો,
અને આ તો નિહાળીઓ અવર જવર થઈને છોકરોનો આ તો ભેંસ મળી ગઈ, કાલ છોકરોનું હું બોર્ડવાળાને બેકારી જાય રસ્તા પર
એક જગ્યા હાવ એવું જાહેરાત મેલો, આ છોકરાનું આવું થાય તો શું કરીએ?
ભેંસ છે.
હા, આ તો અનબોલો જીવ હતો, છોકરો હોય તો.
વારંવાર બારે મહિને આવું થાય છે બનાવ.
અને બારે માસે આવું થાય છે, ઝોપામાં એ બે ત્રણ જણાની એ ભેંસું મરી ગઈ.
ગઈ સાલ ભેંસ મરી ગઈ હતી, બે છોકરાને શોટ લાગે.
એક છોકરાને શોટ લાગ્યો છે, એક છોકરાને શોટ લાગ્યો.
તાન એક છોકરો એ લોબો થઈ ગયો તો બે બચી ગયો, કચેક બધે ખેંચી નાખ્યું હતું લાકડે.
બારે મહિને આવું.